નમસ્કાર મિત્રો. મિત્રો, માધુરી બારોટ જે હાલમાં તો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે તેમના અમુક અમુક સોંગના કારણે. તો મિત્રો, અમુક સમય પછી તમે ખાલી જોજો, આ ટોપના સિંગર છે, ટોપમાં ચાલતા હશે, કેમ કે તેમનો અવાજ ખૂબ જ સરસ છે અને તેમણે હાલ જે રામાપીરનું સોંગ ગાયું છે ને એટલું જોરદાર ગાયું છે ને, ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો મિત્રો, એટલે તમે ફરીથી તમારે તેમનો વીડિયો તો જોવા જ પડશે, એવો અવાજ છે. તો મિત્રો, હું તમને વીડિયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
રે હોય તો ધણી મારા રામદેવ રે રામા ધણી હે રામદેવ કરો ને રે રામદેવ કરો ને રે તું તો રે હોય તો ધણી મારા.